આમ જીભ તૃપ્ત થાય ને એવી. પણ એને અમારે કાઠિયાવાડી, કાઠિયાવાડી, કાઠિયાવાડી. હમણાં હાલો આપણે એને બોલાવી લઈએ. ક્યાં જવાનું છે? કોઈ ન હોવું જોઈએ જે આપણને ડિમોટિવેટ કરી શકે. એ કે હું તો સ્ટેટસમાં કોનો ફોટો રાખવાનો હતો?
તારો.
ચલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાયને. આજે અમારે મમ્મી જઈ રહ્યા છે કોડીનાર. પહેલી વાર એવું બન્યું હશે કે મમ્મી 8 જ દિવસ રોકાઈને જાય છે. કા મમ્મી?
હા.
હવે એમાં એવું છે કે હવે છે ને પપ્પાને થોડુંક બધું સદતું નથી એમ. ઘરનું હોય તો વધારે સારું એમ. ભલે અહીંયા છે બનાવી દઈએ છે એમ, પણ આમ તોય મમ્મીનો હવે જીવ થોડોક એવો થઈ ગયો છે કે અમુક એજ થઈ ગઈ હોય એટલે મમ્મી કહે કે નહીં, હવે હું થોડુંક ધ્યાન રાખીએ એમ ઈ કહે કે. એટલે અને પાછું મેઇન વસ્તુ એ કે એક સથવારોય છે જવામાં મમ્મીને. એટલે મમ્મી કહે કે તો હું વહી જાઉં ઈ કહે કે. પછી કહે કે મારે એકલું જવું ખોટું. એટલે આંસી ઉઠશે ને ત્યારે એને ખબર પડશે, એને બહુ આકરું પડશે. આજ તો જમાડવામાં કોઈ નહીં, આખો દિવસ રમવામાં કોઈ નહીં, એવું બધું થશે થોડુંક. પણ હવે ચાલ્યા કરે, શું કરીએ, બરાબર ને? અને અત્યારે તો મમ્મી આવે ને ત્યારે 20-22 દી તો રોકાય જ, કા મમ્મી?
હા.
પણ આ વખતે આ રીતનું છે કંઈક અમારું. દાદી ક્યાં ગયા? દાદી ગયા કોડીનાર. હમણાં હાલો આપણે એને બોલાવી લઈએ ફોન કરીને. હાલો, હમણાં આવી જશે. હાલો એ આપણે આમ જો, મારી સામું જો, આમ મારી આંશુ એમ ન કર મારો દીકરો. જો આપણે છે ને દાદીને હમણાં ફોન કરી. અંશુ, લંચ બોક્સમાં શું આપ્યું છે અંશુને?
બનાના.
અંશુને ભાવે કે ન ભાવે? ન ભાવે ને કા?
ભાવે.
ભાવે કે બહુ ભાવે?
મને નાનું ભાવે.
નાનું ભાવે? તમે નાનું નાનું જ આપ્યું છે, આમાં મોટું નથી આપ્યું.
નહીં.
નો. પછી અહીંયાથી તમે પ્લે હાઉસ જાઓ ત્યારે મેડમ સૌથી પહેલાં તમને શું કહે?
તાનો છે.
રેવા દેજો. તે હમણાં મને તું કરાવતી હતી, શું કરાવતી હતી તું મમ્માને?
લો લે કે.
એ નહીં, ઓલું શું બીજું શું મમ્માને તું કરાવતી હતી આમ?
Children.
Hmm?
Children.
Join your hands. પછી?
Children.
નહીં, રોલ રોલ ક્લેપ ક્લેપ નહીં, ઉંદેરો વાળા ગાડી ચડી ગઈ. Close your eyes.
Light.
Join your hands.
Children.
પછી મેડમ શું બોલાવતા હતા? નહીં, તે મમ્માને બોલાવ્યું, શું બોલાવતા હતા?
Johnny, Johnny.
Okay, હાલો, અત્યારે નહીં બોલે. ચલો, હવે તું ચા દૂધ પી લે, બરાબર? પછી ત્યાં ડેડી આવી જશે. ઓકે?
ચાલો.
ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે?
ટોલે.
ચલો, આંસીબેન આવી ગયા છે સ્કૂલેથી. આજે થોડુંક કામ નહોતું, પણ એક બે ફોન કોલ્સ એવા આવી ગયા હતા, એટલે દીપક ગયા ને પછી કંઈ શૂટ ન થયું. તો આજે તો સૌથી પહેલાં ગુરુ પૂર્ણિમા છે, તો બધાને ખૂબ ખૂબ શુભકામના ગુરુ પૂર્ણિમાની. મારા મતે તો છે ને ગુરુ તો હોય જ બધાની લાઈફમાં, એ તો એમને તો વંદનીય છે જ એ લોકો, પણ સાચો ગુરુ તો આપણી જિંદગીનો છે ને સમય છે, જે આપણને બધું શીખવાડી જાય છે કે કોણ આપણું છે અને કોણ સ્વાર્થી છે આપણી લાઈફમાં, બરાબર ને? અને લાસ્ટ ટાઈમ જ્યારે બહુ બધી વાત થઈ હતી ને ત્યારે બહુ બધાની કમેન્ટ્સ આવી હતી કે અમને તમારામાંથી ઘણું જાણવા મળે છે, બહુ સાચી વાત કરી, મોટિવેશનલ ને બધું હતું. તો છે ને પહેલી વાત તો એ કે દુનિયામાં છે ને કોઈની એવી તાકાત ન હોવી જોઈએ કે જે આપણને ડીમોટિવેટ કરી શકે, કારણ કે સ્ત્રીને છે ને ભગવાને કુદરતી બધી તાકાત આપી છે. ત્યારે જ આપણે આપણા પપ્પાના ઘરે જેટલો ટાઈમ રહ્યા હોય ને એનાથી વધારે પારકાના ઘરે રહીએ છીએ અને પારકાને પોતાના બનાવીએ છીએ. અને પીરિયડ્સ, પ્રેગ્નન્સી, ડિલિવરી અને એ બધું કરીને આપણે માંડ છોકરાઓને મોટા કર્યા હોય ને, છોકરાઓને મોટા કરવા કોઈ સહેલી વાત નથી. અને પછી છેલ્લું લાસ્ટ હોય મોનોપોઝ. એટલે કુદરતી ઈશ્વરે આપણને તાકાત આપી છે, એટલે આપણે કોઈ પાસેથી મોટિવેશન લેવાની જરૂર નથી. આપણે પોતાની જાતને મોટિવેટ જ રાખવાની હંમેશા માટે. કોઈ ન હોવું જોઈએ જે આપણને ડીમોટિવેટ કરી શકે, બરાબર ને? હંમેશા પોઝિટિવ જ રહેવાનું. એટલે એ રીતનું છે મારું આ માનવું છે. તમારું શું માનવું છે ને મને કમેન્ટમાં કહેજો. તો ચલો, આજે અંશુબેનને થોડુંક વધારે અઘરું લાગ્યું, કારણ કે આટલા દિવસથી મમ્મી હતા એની સાથે, મને લાગ્યું, પણ ચલો કાંઈ વાંધો નહીં. મોટા હોય ને ઘરમાં આપું બેટા, તો રધી રહીએ ઘરમાં. અને એક જે કહેવાય ને કે આમ માથે ઓલા ઓધાર જેવું કામ કરે એમ. જાવું હોય ને ગમે ત્યાં ફટાફટ તાળું માર્યા વગર નીકળી જાય અને છોકરાઓ સચવાઈ જાય. અને દાદા દાદી ભેગા જે છોકરાઓ મોટા થયા હોય ને એનું આખું અલગ જ ઘડતર થયું હોય. પણ કાંઈ વાંધો નહીં, ચલો વ્લોગમાં આગળ વધીએ. જો આંશુબેનના શાક, ભાત અને છાશ છે. હા બેટા. તો બે સૂતી છે ને ત્યાં હું મારે વસ્તુ લેવી હતી ને એ બધી થેલી ભરીને લઈ આવી. હવે એક ક્વેશ્ચન આવે છે કે તમે આ છે ને ખાટલી રહી ને જે અમારા ઘરમાં લિવિંગ એરિયામાં છે આ ખાટલી, એ તમે ક્યાંથી લીધી છે? તો મારા હસબન્ડ લઈ આવ્યા છે. નવા ગામની બાજુમાં સોખડા ગામ છે, ત્યાં મળે છે. ત્યાં આવું જ બધું બને છે, તો ત્યાંથી લઈ આવ્યા છે. એ બીજો એક ક્વેશ્ચન આવે છે કે આંસીનું રૂટીન અમને બતાવો, એ શું ખાય છે આખો દિવસ? તો એ છે ને અમે જે જમીએ ને એ બધું એને જમાડી છીએ. એક એને છે ને કોઈ આવી વસ્તુ હોય ને, મુઠિયા ઢોકળા, રસિયા ઢોકળા કે દાળ ઢોકળી કે ભાઈ પાત્રા છે, એવું કંઈક આપણે રાત્રે બનાવ્યું હોય ને તો એ એને નથી ભાવતું. અને રોટલી, થેપલું, પરોઠું, ખાટા ઢોકળા ખાય છે, ઢોસા ખાય છે, પાણીપુરી હોય તો એ ખાય છે, એવું બધું એ ખાઈ લે છે. બાકી આવી વસ્તુ હોય ને જે મુઠિયા ઢોકળા ને એવું કંઈ નથી ખાતી. અને સવારનુંથી હું તમને કહું ને તો સવારે એ હવે પ્લે હાઉસ જાય છે, બાકી ન જાતી ને ત્યારે એ સવારે ઉઠતી બહુ લેટ, એટલે ઉઠીને કંઈક થોડો ઘણો નાસ્તો, ધારો કે વેફર છે ઘરમાં તળેલી હોય, ભૂંગળા છે, પછી એકાદું મેરીગોલ્ડનું બિસ્કીટ, એવું બધું ખાતી. ને હવે પ્લે હાઉસ જાય છે ને એટલે ચા દૂધ પીને જાય થોડાક એવા, અથવા એક બનાના ખાઈને જાય. પછી અહીંયા સ્કૂલે એને જે આપ્યું હોય ને એ ખાઈ લે છે, નથી ભાવતું હોય ને એ ખાઈ લે છે. એટલે આમ એને મજા નથી આવતી, પણ અહીંયા એક રૂલ હોય ને કે ફિનિશ કરવાનું છે, એટલે સ્કૂલેથી આવીને બહુ ભૂખી થાય છે, કારણ કે ઓલું જે ભાવતું ન હોય એ ખાધું હોય અને અહીંયા આપણે આપવું પડે મેનુ એકોર્ડિંગ જ, એટલે પુડલા ને એવું બધું એને ઓછું ભાવે એમ. પછી આવી અને શાક અને ભાત ખાય છે. દાળ, ભાત, શાક જે બનાવ્યું હોય ને, પણ ખાય મૂળ ભાત. 11:30થી 12ની વચ્ચે એને ભાત ખાઈ લીધા હોય. પછી એ આવે ને ત્યારે રોટલી ખાય છે. અને સાંજે આવું જ કંઈક, પણ એમ કે ઘરમાં જે નાસ્તો હોય ને, જેમ તે દિવસે મમ્મી સાથે એ કરતી હતી એ રીતનું. અને રાત્રે જે અમે બનાવ્યું હોય, પાઉં બ્રેડ એ ખાય છે.
સેન્ડવીચ હોય કે ભાઈ પકોડા તે દિવસે બનાવ્યા હતા, તો પાઉંભાજી હોય તો રોટલી સાથે ભાજી, પાઉં સાથે પણ ખાય છે. અને બહારનો નાસ્તો હિયાને થોડોક ઓછો આપ્યો હતો, પણ હિયા ખાતી હોય ને એટલે એ પણ થોડું ઘણું ખાય છે. એટલે સાવ બંધન કોઈ વસ્તુનું નથી રાખ્યું. ધારો કે હિયા કોઈ બહારની ચિપ્સ ખાતી હોય કે કાંઈ પણ નાસ્તો ભૂંગળા બહારના કે એવું કંઈ ખાતી હોય ને તો આંસી એ થોડું ઘણું ખાય છે. અને ટ્રાવેલિંગ પણમાં પણ ઇઝી રહે છે જો થોડું ઘણું બહારનું આપ્યું હોય ને તો. બાકી ક્યારેય ન આપ્યું હોય ને તો છોકરું છે ને પછી આપીએ ને તો બીમાર પણ પડી જાય. એટલે થોડું ઘણું બધું ખાય જ છે. એટલે આ એક ક્વેશ્ચન કેટલા ટાઈમથી હતો, બરાબર? જો આંસી અમારે અત્યારે બ્રશ કરે, બોલો. જ્યારે ટૂથપેસ્ટનું અત્યારે લઈને આવી ને એટલે જ્યારે જોવે ને ત્યારે ચાલુ. આજે છે ને સવાર કેવું થયું ખબર છે? અમારે કંઈક પૂનમની વાત થતી હતી કે આજ મોટી પૂનમ છે ને, એમ તો વાત ઉપરથી વાત નીકળી ને તો મને શું કહ્યું ખબર? એ કે હું તો સ્ટેટસમાં કોનો ફોટો રાખવાનો હતો?
તારું.
કે તું જ મારી ગુરુ છો મને કહે. એટલે શું કામ ખબર છે? આપણે કાંઈ પણ ડ્રાઇવિંગ કરતા હોય કે ગમે ત્યાં જતા હોય ને કાંઈ પણ સલાહ દીધી હોય ને એટલે કે આવું આપણને. સવારમાં ફૂલ કોમેડી થઈ ગઈ હતી ને.
સાચું કીધું.
હા, હાલો આપી દો બેટા.
સાચું કીધું, તે ના પાડી એટલે ન મૂક્યું.
જરાય નહીં હો. મેં તો હામું એમ કીધું, મેં તો આજ તો રાખ જ તું, મેં તો મારો જ ફોટો રાખ અને લખજે એમાં કે તમે જ અમને બધું શીખડાવનાર છો એમ લખ, મેં કીધું. ઇન્સ્ટામાં મૂક્યું હોત તો
મારા ગુરુને સત સત નમન.
આવું કીએ આપણને, બોલો.
હું બાઇક ચલાવતો હોય, મારે કેટલી સ્પીડે ચલાવવું, ગાડો આવે નહીં, બધું મારે શીખડાવે મને બધું. આમ હલાવવાનું, તેમ હલાવવાનું, બધું મને શીખડાવે. કાર કેમ ચલાવવાની.
કારમાં હું કઈ વાત બોલતો.
હા, ઘણી વાર કઈ છો, હવે હું ના એમ નથી કહેતી.
ચલો આજે પાઉં ને બટેટી ખાવા માટે રેડી. પૂછાય નહીં જો કે
આજે તો ન જ પૂછાય. કાલ પૂછ્યું તું મને પાઉં બટેટી ખાવા છે? મેં તું ના, મારે હમણાં કાંઈ છે ને ખાવાની ઈચ્છા નથી. અને એટલે આજે છે ને સાંજે ફોન જ ન આવ્યો મને, એટલે હું સમજી ગયો કે આજે કંઈક છે ને વાનગી બનાવી જ નાખશે.
એ નો જ કરે કે આજ વાનગી જ હશે.
મને ફોન નથી કર્યો.
અમારા ઘરે કેવું થાય ખબર છે? મારે હિયાને અમારી બેન છે ને 2-3 દિવસ થાય ને એટલે અમને ડેટકા બોલે એમ દીપકના ભાષામાં કોણ તો અમારે કંઈક વાનગી સારી ખાવી હોય, આમ જીભ તૃપ્ત થાય ને એવી, પણ એને અમારે કાઠિયાવાડી કાઠિયાવાડી કાઠિયાવાડી. પછી કાંઈક તો લિમિટ હોય કે ન હોય. પછી 2-3 દી પૂછીએ, પછી એક દિવસ પૂછીએ જ નહીં.
આ કાઠિયાવાડી કાઠિયાવાડી એટલે અઠવાડિયામાં એકવાર ખાય એટલે આવી ગયું હોય.
ખાઓ ખોટી વાત હો, કોઈ દી એક વાર નથી કરતા. એ રોજ આપણે પાઉં જ ખાઈ છીએ.
એમ નહીં, વાનગી અઠવાડિયામાં એકવાર આવી જાય પછી શું છે?
હા અચ્છા, હા એ બરાબર.
તમે અઠવાડિયે તમારે 3 વાર ખાવું હોય.
2 વાર તો ખાવી જોઈએ.
તો ચલો, આપણી મસ્ત મજાની થાળી રેડી થઈ ગઈ છે. લસણવાળી બટેટી છે, પાઉં છે, સલાડ છે અને છાશ છે. અને આ બટેટી છે ને બનાવવી સાવ ઇઝી છે. આપણી ચેનલમાં એક બે વાર રેસીપી આપેલી છે. સાવ આપણને ક્યારેક એમ થાય ને કે 10-15 મિનિટમાં જ પણ કંઈક ચટપટું ખાવું છે, તો આ ફટાફટ બની જાય એવી છે. અને 2 દિવસથી વાત હતી, દીપકને ખાવી હતી ગોળ પાપડી, તો રાત્રે બધું વાઇન્ડ અપ ઓલમોસ્ટ થઈ ગયું હતું, પણ આજે અમે વહેલા ફ્રી થઈ ગયા હતા, તો પછી મેં ગોળ પાપડી બનાવવાની સ્ટાર્ટ કરી દીધી. એને છે ને એકદમ શેકેલી જોઈએ એટલે બહુ વાર લાગે. 20એક મિનિટ સુધી ધીમા ધીમા તાપે મેં આ શેકી હતી. તો બસ અહીંયા સુધીનો જતો વિડીયો કેવો લાગ્યો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જય હિન્દ, જય ભારત, આવજો બધાય.
શું વાત છે, તારા હાથની જે ચૂકડી.